ભરૂચ એલસીબીની ટીમે ગુપ્ત બાતમીના આધારે અંકલેશ્વરના સારંગપુર રોડ નજીક જાહેરમાં પત્તા વડે જુગાર રમતા ચાર ઈસમોને રંગે હાથે ઝડપી પાડ્યા હતા. આ ઈસમો સામે જુગાર ધારાની કલમ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પ્રાપ્ત વિગતો મુજબ, એલસીબીની ટીમે અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે સોનમ સોસાયટીના પાછળના ભાગે રેલવે લાઇન નજીક કેટલાક ઈસમો ખુલ્લામાં જુગાર રમે છે. ત્યારબાદ ટીમે સ્થળ પર દરોડા પાડી ચાર ઈસમોને ઝડપ્યા હતા. પકડાયેલા ઈસમોના નામ નીચે મુજબ છે: દીપ્તેશ અશોકભાઈ પટેલ, ઉંમર 35 વર્ષ, રહેઠાણ 500 ક્વાર્ટર, જીઆઈડીસી અંકલેશ્વર. આશીષ સુરેશભાઈ તિવારી, ઉંમર 30 વર્ષ, રહેઠાણ મકાન નંબર 75, શુભમ રેસિડેન્સી, રાજપીપળા ચોકડી, અંકલેશ્વર. મોહિત રામપ્રસાદ માલી, ઉંમર 22 વર્ષ, રહેઠાણ ગ્રીન સિટી, જોલવા, તાલુકો દહેજ. રાજકમલ રમેશભાઈ માલી, ઉંમર 24, રહેઠાણ મકાન નંબર 54, કૃષ્ણકુંજ સોસાયટી, બડાગેટ, જીતાલી, તાલુકો અંકલેશ્વર. તેમની પાસેથી દાવ પર લાગેલા રોકડા રૂપિયા કુલ 15,200 તથા ત્રણ મોબાઈલ ફોન સહિત કુલ અંદાજે રૂપિયા 45,200નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આગળની કાર્યવાહી માટે આરોપીને અંકલેશ્વર તાલુકા પોલીસ સ્ટેશનના હવાલે કરવામાં આવ્યા છે.